નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉમરામાં બે દિવસ પહેલા થયેલી લૂંટમાં ક્રાઇમબ્રાન્ચે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉમરામાં બે દિવસ પહેલા બાઇક પર આવેલા ઈસમો લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની ફરિયાદીએ ચાર પોઈન્ટ ચાલીસ લાખની લૂંટ થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે તપાસ કરી હતી. લૂંટારુઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ તપાસ આદરી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે થયેલ લૂંટ મુદ્દામાલ પણ જપ્ત કર્યા છે.
ગત તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સાંજના છ વાગ્યાના સુમારે અઠવાલાઇન્સ ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ અ, થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા અ, ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવ્યા. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ અ, મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ્લ જે છે એ અ, ગારાંગે, જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં ત્રણ ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન, જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે અ, લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.